કાર્યો, સેવાના કાર્યો કરે છે. અને મને ફોન આવ્યો એમનો, પહેલા દિવસે કથા ચાલુ થાય એની પહેલા, હું ચાત્રા એક દિવસ આવીશ કીધું. મેં તો કીધું પાંચે દિવસ આવજો, તમને આમંત્રણ છે, પણ તોય છેલ્લા દિવસે પહોંચી ગયા એમ.
સદગુરુ આગળ આયા, મેં ગંગા ગોમતી નાયા હો. સદગુરુ આગળ આયા, મેં ગંગા ગોમતી નાયા. મારી નિર્મળ હો ગઈ કાયા, મેં વારી જાવો રે. મારી નિર્મળ હો ગઈ કાયા, મેં વારી જાવો રે. વારી જાવો રે ગોરા બલહારી જાવો રે, હો વારી જાવો, બલહારી જાવો રે. મારા સદગુરુ આગળ આયા, મેં વારી જાવો.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. સેવાનો ભેખ છે ને બહુ સેવાનું કાર્ય સારું શૈલેષભાઈ દ્વારા બાબરમાં થાય છે. આમ કૂતરાઓની સેવા, કોઈ પણ જીવની સેવા એમ. અને જીવ સેવામાં એમનું મન પરોવલાયું છે અને ભગવાન એમને શક્તિ પણ આપે છે, જુઓ ભક્તિ પણ આપે છે. અને સેવા કરતો હોય ને એને બહુથી મોટી સહન શક્તિ પણ ભગવાન ખૂબ આપે છે. હો, ને કે સેવા કરતો હોય ને એને સહન ખૂબ કરવાનું થતું હોય. બોલીએ કૃષ્ણચંદ્ર ભગવાન કી. ભગવાન ભીલોના નગરમાં છે, એટલે ભીલ કન્યાઓને અહીંયા આ નવધા ભક્તિ ક્યાંથી આવી? કર્દમે ભગવાન પાસે ધર્મ પત્ની માંગી છે, કામ પત્ની નહીં. અને જ્યારે રાજા મનુ એ દીકરીનો હાથ આપવા માટે ત્યાં આવ્યા ત્યારે કર્દમ ઋષિએ ચોક કરી, સંતોના સંગ વગર વિવેકની પ્રાપ્તિ થતી નથી. સંત સમાગમ દુર્લભ. કૃપા બીનુ સુલભ ના સોઈ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી
રામ જય રામ
જય જય રામ. શ્રી રામ જય રામ Jay Jay Ram. માં ભગવતી સીતાએ નવધા ભક્તિના પાઠ સંભળાવ્યા છે અને એક દિવસનું રાત્રિ રોકાણ ભગવાને આ ભીલોના નગરમાં કર્યું છે. ભગવાન આગળ ચાલ્યા, સરભંગ ઋષિનો આશ્રમ આવે છે, હે આગળ અગસ્ત મુનિનો આશ્રમ આવે છે. બધા જ આશ્રમોએ ભીલ લોકોને હે દર્શન આપતા આપતા ભગવાન અંતે ચિત્રકૂટમાં પધાર્યા છે. ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતો કી ભીડ, તુલસીદાસ ચંદન ઘસે અને તિલક કરે રઘુવીર. તુલસ ચિત્રકૂટમાં આવ્યા છે. બહુ મોટો પ્રસંગ છે ચિત્રકૂટનો હો, પણ હવે એ પ્રસંગ ભરત મિલાપનો એટલો બધો લઈ શકાય એમ નથી. થોડી વાર માટે આપણે બધા અયોધ્યામાં આવીએ. અહીંયા સુમંતજી રથ લઈ અને અવધમાં પધાર્યા છે. અવધની સ્થિતિ તમે જુઓ ને, આખું અયોધ્યા રામ વગરનું શાંત બેઠું છે. મહારાજ દશરથની પાસે સુમંતજી ગયા, ચરણ સ્પર્શ કર્યા. દશરથે પૂછ્યું છે, મહારાજ એ ભોંય પર પડ્યા છે. દશરથે પૂછ્યું, સુમંતજી શું થયું? સીતા લક્ષ્મણ પાછા આવ્યા, ના પાડ્યો છે. બસ એટલું જ કહેતા હે આજે અવધનો નાથ એટલે મહારાજ દશરથ મૃત્યુ તૈયાર કરાવી છે અને એ ભરતની આરતી ઉતારે. ભરતને પછી ખબર પડી કે આ ઘટના બધી બની છે. એટલે ભરતે માને કહ્યું, હે માં, હું હું તારો પુત્ર હોવાનો મને જે ગર્વ હતો ને એ ગર્વ મારો પૂરો થાય છે. માં, તું માં કહેવાને લાયક નથી. આખી અવધ રડે છે અને બંને ભાઈઓ દ્વારા બંને આ પિતાને સરયુના કિનારે અગ્નિદાહ આપવામાં આવે છે. ઘણા એક દિવસ વીતી ગયા. ભરતજી નંદીગ્રામમાં રહે છે. એક દિવસ માં કૌશલ્યાને મળવા ગયા. કૌશલ્યાએ કહ્યું, મને રામ દર્શન કરાવ. અહીંયા ચતુરંગીની સેના સાથે ભરતજીનો આખો સમૂહ તૈયાર થાય છે અને રામને મળવા માટે ચિત્રકૂટમાં આવે છે. અહીંયા ચિત્રકૂટ પહોંચ્યા પછી ગોદાવરીના કિનારા ઉપર ભગવાન રામ ગોદાવરીમાં સ્નાન કરે અને ત્યાં એક પૂર્ણ કુટીર બનાવી છે. ભગવાન રામ, લખન અને વૈદેહી ત્યાં રહે છે.